હજીરાના મોરા દામકાની મોટી સંખ્યામાં મૃત માછલી મળી આવવાના મામલે ગ્રામજનોએ સુરત પોલીસ કમિશનરને રજૂઆત કરવાની ફરજ પડી હતી. છેલ્લા વધુ સમયથી દરિયામાંથી મોટી સંખ્યામાં મૃત માછલીઓ મળી આવી રહી છે, જેના પાછળનું મુખ્ય કારણ મોરા ગામનું ખરાબ પાણીનું સીધું દરિયામાં છોડવામાં આવી રહ્યું છે. અગાઉ પણ બે થી ત્રણ વખત આ પ્રકારનો બનાવ બની ચૂક્યો છે. જીપીસીબીના અધિકારીઓ પાણીનું સેમ્પલિંગ કરતા તેમાં ઓક્સિજનનું પ્રમાણ ઝીરો હોવાનું જાણવ્યું હતું. દરિયાકાંઠે આ પ્રકારની સ્થિતિ છે તો દરિયાની અંદર કયા પ્રકારની સ્થિતિ હશે? પોલીસ કમિશનરને રજૂ રજૂઆત કરવા પાછળનું કારણ મૃતક માછલીઓની જવાબદારો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવે. રિપોર્ટર સુશીલ પટેલ.
આ લોકો આખી અત્યારે ભારત દેશ, આખા ભારત દેશમાં.
ખાસ કરીને પીઆઈ ગોહિલ સાહેબ ઈચ્છા પર જે છે એમની વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપી એમની સામે કડકમાં કડક પગલાં ભરવા માટે આવ્યા છે. કારણ કે તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ પીઆઈ ગોહિલ સાહેબ દ્વારા ગેરકાયદેસર રીતે અમારા દામકા ગામમાં જે મોરા ગામનું ગટરનું પાણી છોડવામાં આવી રહ્યું છે એને અમે બંધ કર્યું હતું. એને પીઆઈ ગોહિલ સાહેબ દ્વારા ગેરકાયદેસર તોડી અને દરિયામાં છોડી દેવામાં આવ્યું છે. એના કારણે લાખો માછલા મળી ગયા છે અને દરિયાઈ જીવસૃષ્ટિ પર સંકટ ઉભું થયું છે. સાથે સાથે હજીરા કાંઠા વિસ્તારના ગામ લોકો પર, ગામ લોકોના આરોગ્ય પર પણ ગંભીર પ્રશ્ન ઉભો થયો છે, જેના કારણે અમે ચિંતામાં છીએ અને અમે આ પીઆઈ ગોહિલ સાહેબ સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે એના એ બાબતે અમે આજે આવેદનપત્ર.